હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. ફેમિલી, વાગી રહ્યા છે પાંચ, પાંચમાં જો કે પાંચ જ મિનિટની જેવી વાત હશે. અને હું છે ને અત્યારે આવી ગઈ છું અહીંયા બિલ ભરવા માટે, કારણ કે ઘણા દિવસથી છે ને મતલબ ટાઈમ નહોતો મળતો, વહેતો નહોતો, અને એમાંય રક્ષાબંધન એવું હતું, રજા હતી એટલે આપણે બહાર જ હતા. તો કીધું હજી જવું જ છે. અને હું છે ને સુઈ ગઈ હતી, મમ્મી એન્ડ ટાઈમે જ મને જગાડી છે અને હું આવી છું. હવે ભરાઈ જાય તો સારું, જઈએ તો ફટાફટ અંદર, કારણ કે પાંચ વાગી જ ગયા છે, હવે કંઈ નક્કી ના કહેવાય. તો બસ ફેમિલી, જો મને બીક હતી કે કદાચ ભરાય નહીં ભરાય, પણ ભરાઈ ગયું. બે મિનિટ આપણે વહેલા પહોંચી ગયા છે પાંચ વાગવામાં, એટલે કામ થઈ ગયું, નહીંતર પાછું હજુ જાત આવતીકાલે. પણ કંઈ નહીં, પતી ગયું. હવે છે ને સીધા ઘરે જ જઈએ, કારણ કે ઉતાવળમાં હું નીકળી જ ગઈ હતી. હવે ઘરે જઈએ, ફરીથી પાછા આવશું, કારણ કે થોડું બીજું કામ છે. શું છે એ મને બહુ ખાસ ખબર નથી. મમ્મી કે તું ઘરે જ આવજે સીધી, પછી ફરી જજે એમ. એટલે ચલો જઈએ, નીકળીએ. લક્ષુભાઈને લાગી ગઈ છે ભૂખ અને હું જઈ રહી છું અત્યારે દહીણું ધરાવવા માટે. તો કીધું ચાલ તારે આવવું હોય તો. આવે છે કે નહીં તું?
આવું છું.
આવે છે ને, ચલ. મેં કીધું હું બહાર જઉં છું ને ભૂખ લાગી છે, તો તારે જે કંઈ જમવું કરવું હોય, નાસ્તો કરવો હોય ને તો ઘરે જા, જમી લે એમ. તો ભાઈ બહારથી બહારથી છે ને મને કે ના ના હું જોડે આવું છું, એટલે સાયકલ મૂકીને જો આવી ગયા છે ભાઈ. આપણે અહીંયા મૂકી દીધું છે દહીણું ધરાવવા માટે. અને ભૈલું હવે શું કરવું તારે? શું નાસ્તો કરવો છે?
પાણીપુરી ખાવી.
પાણીપુરી ખાવી છે, બીજું કઈ નહીં? હે, પાણીપુરી લક્ષુભાઈને બહુ ભાવે નહીં? હાલો ત્યારે લક્ષુભાઈને ખવડાવી દઈએ પાણીપુરી. જો લક્ષુભાઈ બેસી ગયા છે સામે અને ફેમિલી એને ખાવી હતી પાણીપુરી. મને ઈચ્છા હતી, મેં કીધું કચોરી ખાઈએ, ઘણા ટાઈમથી ખાધી નથી એટલા માટે. તો મેં એને એમ કીધું ને લક્ષુને, મેં કીધું હાલ પેલા કચોરી ખાઈ આવીએ આપણે, પછી મેં કીધું જોશું તારી પાણીપુરી. એવું કીધું ને તો મને કે ના મારે કઈ કચોરી નથી ખાવી, કે મારે તો પાણીપુરી ખાવી. મેં કીધું પણ મને ખાવી છે તો તું ચાલ ને. તો કે ના ના નથી જવું કે. એટલે ભાઈને છે ને પાણીપુરી જ ખાવી હતી, પણ મારે ખાવી હતી એટલે લઈને તો હું આવી છું. પછી પાછા રસ્તામાં શું કે ખબર, પહોંચ્યા ત્યારે કે હું કચોરી ખાઈશ અને એ કે પાણીપુરી ખાઈશ, બોલો. એટલે ભાઈ પાછું ડગમગી ગયા. લો લક્ષુભાઈ, કચોરી ખાઈને અમે અહીંયા સામે જ છે ત્યાં કહેવાય ને સિયારામ હોલમાં સેલ આવ્યો હતો, તો બસ પહોંચી ગયા છીએ. અમે કીધું ચલો આંટા મારતા જ જઈએ, એટલે હું ને લક્ષુભાઈ આવ્યા છીએ. નહીંતર વિચાર એવો હતો કે જો કે ત્રણ ચાર દિવસથી મને ખ્યાલ તો હતો જ કે અહીંયા સેલ ભરાણો છે એમ. કીધું મમ્મીને લોકો સાથે આવશું. હવે સામે જ આવ્યા હતા એટલે કીધું આટોય મારતા જ જઈએ, જો સારું હશે તો મમ્મીને લઈને આપણે આવશું. એટલે જઈએ હવે અંદર.
આપણે અંદર આંટો તો મારી આવ્યા, ઘણી બધી વસ્તુ હતી, ટી શર્ટ ને જીન્સ ને ચિલ્ડ્રન વેરમાં બહુ બધું હતું અને કુર્તીઝ ને બધું હતું. જોયું બધું, પણ હવે એની પ્રાઇસ છે ને મને તો બહુ બહુ વધારે લાગી, કારણ કે અને એમાંય ત્રીસ ટકા ડિસ્કાઉન્ટ તો આપતા હતા, પણ પ્રાઇસ જ એટલી આમ ચડાઈને કીધી હોય પછી ડિસ્કાઉન્ટ આપે એ શું કામનું? એટલે મને તો ના મજા આવી. કંઈ નહીં, મમ્મીને બી બહુ કહેવાય ને મોહ હતો, હવે જોઈએ મમ્મી કહે તો લઈને આવશું આપણે, પણ હવે મને ના મજા આવી એટલે આપણે તો છે ને થઈએ છીએ હવે રિટર્ન. અને લક્ષુભાઈ ક્યારના કહે છે પાણીપુરી ખાવી પાણીપુરી ખાવી, તો ભાઈને ખવડાવી દઈએ હવે, નહીંતર એ પાછો ભૂલશે નહીં. ફેમિલી આટલું બધું કામ પતાવીને આપણે આયા, નાસ્તો બી કરી લીધો, છતાં બી છે ને હજુ સુધી દહીણું દરાયું નથી. હવે એટલે છે ને આમાં કેવું હોય ખબર છે, નોર્મલી બધાને આપણે સામે ઊભા રહીએ ને તો જલ્દી કામ થાય, બાકી આપણને એમ હોય કે એટલો ટાઈમ તો લાગવાનો જ છે, ખોટે ખોટું શું ઊભું રહેવું, ત્યાં સુધી આપણે થોડુંક બીજું બી કામ પતાવી લઈએ, એટલા માટે એવું વિચારીને આપણે હવે જઈએ આગા પાછા તો કામ વધારે લેટ થાય એવું છે. મારા લક્ષુભાઈ શું કહે છે ને તમે સાંભળજો.
મારા ટી શર્ટમાં એક કૃષ્ણ છે ને, કૃષ્ણનું ટી શર્ટ
હા હા,
તો છે ને એનો એનો બ્લોગ લઈ લો ને.
એનો બ્લોગ લઈ લો. સારું હાલ અત્યારે જો અમારા લક્ષુભાઈ નું ટી શર્ટ જો ફેમિલી. લક્ષુ આ શું લખ્યું છે? આ શું લખ્યું તને ખબર છે?
હા,
ઇંગ્લિશમાં લખ્યું છે કઈક, ખબર છે બીટુ તને?
શ્રીરામ શ્રીરામ.
શું? <laughs> શ્રીરામ નથી મારા ચોકલા. જો જો શું છે? હરે કૃષ્ણ. અહીંયા કૃષ્ણ ભગવાન છે ને, હે ને? એટલે શું છે? હરે
આ ઘોડા છે, ઘોડા ઘોડા
શું છે? શું ભોળા? કૃષ્ણ ભગવાન ભોળા એમ?
ઘોડા.
તને એવું કોણે કીધું?
ખબર પડી જાય.
ખબર પડી જાય. હા ભાઈને બધી ખબર બહુ પડી જાય. લો હવે ક્યારની ઊભી છું, પાંચ મિનિટ ઉપર થઈ ગયું, પણ હવે છે ને આજે મને બહુ ઊભું નથી રહેવાતું, ખબર નહીં તબિયત થોડીક આજે વીક છે, બીપી લો જેવું થતું હોય તો ખ્યાલ નહીં. પરસેવો બી જો અત્યારે આમ મતલબ બહુ વળે છે પરસેવો, પગ ને એવું બધું બહુ દુખે છે, અને અચાનક આ બધું શું થાય છે ને કહેવાય ને શરીરમાં ફેરફાર ખબર નહીં પડતી. બસ હવે એકાદ બે દિવસ આવું આવું ચાલશે, બસ પાછું હતું એનું એ રેડી થઈ જશે. પણ હવે આમ કહેવાય ને આવો ફેરફાર આવે ને તો બોડીમાં મજા ના આવે, આપણને મૂડ જ ના આવે. બસ જો પવન આવે તો કંઈક સારું લાગે.
આપણે ઘરે આયા ને ત્યાં સુધીમાં તો જો સુરત દાદા છે ને એ આથમી બી ગયા, બોલો એટલી વારમાં. શિવબા છે ને સ્કૂલેથી આયા અને અમે તો ત્યારે હતા નહીં, હે ને? તો તું ગોતતી હતી કે નથી ગોતતી લી અમને?
ના, રમત રમત
હે, રમવા ગઈ હતી, રમીને આવી છે શિવબા જો. અને શિવબાની આમ જો તો શિવ રોજ શિવબા નવું નવું કંઈક નું કંઈક નવું હોય. પહેલા ડાર્ક બ્લુ રિબિન હતી અને અત્યારે સ્કાય બ્લુ થઈ ગઈ ને શિવ? પણ સારી લાગે શિવ. શિવ, અમાર વખતે કેવું હતું ખબર છે? જો આ છે ને તારા બે ચોટલા, એમાંથી અહીં છેક અહીં નીચે સુધી ઓળવાના, અહીંયાથી અડધેથી રિબિન લેવાની ને પછી આમ વાળેલા.
પછી હા, આમ આમ આજે આજે રિબિન લેવાનું, પછી અહીંયા અહીંયા ચડે, અહીંયા આવી રિબિન કરે.
એમ એવું હતું અમારે, બોલ. અને શિવબાન કેવું સારું જો. એ શિવ, પણ તું આમ કરતો, આમ કરતો, આમ બે બાજુ આમ પકડતો તો કેવી લાગે જોઈએ આપણે.
આમ
હાલ તો
ઉભા રહો. હા, પેલા.
ટચો ટચ કરજે. એમ નહીં, એમ નહીં, એમ નહીં, એમ નહીં, એમ નહીં, આમ આમ યાર, એ આમ, અને અહીંયાથી આમ આમ આવું ઊંચું તો જો મસ્ત લાગે, નાના નાના વાળ લાગે ને શિવ? સરસ લાગે છે શિવ. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો અને અગાઉના બ્લોગ પણ જરૂરથી જોતા જજો. તો મળીશું હવે આવતીકાલે ફરી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.